વરાછાના મીરા જેમ્સના રાહુલ મોરડિયા બુધવારે સાંજે કતારગામ ખાતેના સેફ વોલ્ટમાં હીરાના પડીકા મૂકવા માટે ગયા હતા. સેફ વોલ્ટમાં હીરા મૂકવા માટે ગયા હતા, જેમાંથી એક પેકેટ સેફ ડિપોઝિટ વોલ્ટની ઉપર ભૂલી જવા પામ્યા હતા. દરમિયાન સેફ વોલ્ટ પર એક હીરાનું પડીકું પડ્યું હોવાનું સેફ વોલ્ટના કર્મચારી ધીરુભાઈના ધ્યાન પર આવ્યું હતું, જેથી ધીરુભાઈએ સેફ વોલ્ટના મેનેજરને આ અંગે જાણ કરી હતી. મેનેજર અને કર્મચારી હીરાના પડીકાને સાચવીને મૂકી દીધું હતું, જેથી જેનું પડીકું હોય તે પરત માંગવા આવે ત્યારે આપી શકાય. બીજા દિવસે મીરા જેમ્સના રાહુલ મોરડિયા હીરા લેવા માટે આવ્યા હતા. જ્યારે તેમણે હીરા પેકેટની ગણતરી કરી ત્યારે તેમાં એક હીરાનું પેકેટ ઓછું હતું, જેથી તેઓ ચિંતામાં મુકાયા હતા અને તાત્કાલિક વોલ્ટના કર્મચારીને તે અંગે જાણ કરી હતી. આથી સેફ વોલ્ટના કર્મચારી અને મેનેજર રાહુલ મોરડિયાના વોલ્ટ પાસેના કેમેરા ચેક કરી પડીકું રાહુલ મોરડિયાનું જોવાનું ખરાઈ કરીને લખાણ લઈ તેમને પરત કર્યું છે. પ્રમાણિકતાની કદર કરવા માટે શુક્રવારે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા કતારગામ સેફ વોલ્ટના કર્મચારી અને માલિકનું સન્માન કરવામાં આવ્યું હતું.
જોખમ તો મારું મને મારું મળી ગયેલું છે. કતારગામ સેફમાં હું ભૂલી ગયો હતો અને મને એ લોકોના કર્મચારીએ મારું જોખમ મારું સીસી કેમેરામાં જોઈને મારું જોખમ મને પાછું સુપરત કરી આપેલું છે. એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલું અંદાજિત કેટલા લાખ?
અંદરથી પંદરથી વીસ લાખનું મારું જોખમ હતું અને બાય મિસ્ટેક મારું ભૂલાઈ ગયું હતું અને એ લોકોને મળ્યું હતું. એ પછી જોઈને મને એ લોકોએ મારું શું જોખમ મને પાછું સુપરત કરી આપેલું છે.
કેવું લાગી રહ્યું છે? જોખમ પરત મળી ગયું છે.
જોખમ મળી ગયું છે, સારું તો લાગે જ તેને, કારણ કે એ જોખમ તો જોખમ જ કહેવાય અને એ લોકોની પ્રમાણિકતા, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Naina Dinesh Thummar. Katargam safe deposit vault, જે અમારું કતારગામમાં ચાલે છે, ત્યાં પરમ દિવસે સાંજે રાહુલભાઈ મોરના મોરડિયા નામના વ્યક્તિ એમનું હીરાનું જોખમ મૂકવા આવેલ, જે ભૂલથી એમનું જોખમ બહાર રહી ગયેલ. અમારા કર્મચારી ધીરુભાઈના ધ્યાનમાં આવતા તેઓએ અમોને જાણ કરતા અમોએ જોખમ સુરક્ષિત સ્થળે મૂકેલ અને પછી સીસીટીવી કેમેરામાં ચેક કરતાં અમને જાણ થયેલ કે રાહુલભાઈ નામના વ્યક્તિનું આ જોખમ છે. બીજે દિવસે સવારે એમને અમે બોલાવી અને ચાર સાક્ષીની હાજરીમાં એ જોખમ સુપ્રત કરેલ છે. અમારા કર્મચારીની પ્રમાણિકતાનો સન્માન માટેનો સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે અને તેના માટે અમે દિલથી સુરત ડાયમંડ એસોસિએશનનો આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે હીરા ઉદ્યોગ સમગ્ર એ પ્રમાણિકતા ઉપર જ ચાલે છે, તો આવા પ્રમાણિક વ્યક્તિનું સન્માન કરીને સમાજમાં આ એક દાખલો બેસાડ્યો છે.
નાનુભાઈ વેકરિયા, સુરત ડાયમંડ એસોસિએશનના પ્રેસિડેન્ટ.
શું આજે?
આજે આપણે રાજુભાઈ મોરડિયાનું જોખમ નૈનાબેનનો ચેપ છે કતારગામ, ત્યાં એ ભૂલી ગયેલા, એટલે નૈનાબેને એમને જોખમ પરત કર્યું અને પરત આપી અને અમારું આ લોકોનું અમારે સન્માન કરવાનું હતું, એટલે અમે એમનું સન્માન કર્યું અને જોખમ એમને પરત મળી ગયું છે.
કેટલાનું જોખમ હતું?
લોક જોખમ લગભગ પંદરથી વીસ લાખ રૂપિયા જેટલું જોખમ હતું અને આ પ્રમાણિકતાથી આ સેફવાળા બેને અને જેનું હતું એને સુપ્રત કર્યું.
મીરા જેમ્સના માલિક રાહુલ મોરડિયા કહે છે કે કહ્યું કે ઉતાવળમાં જોખમ ભૂલાઈ ગયું. પડીકામાં અંદાજે દસથી બાર લાખની કિંમતના ત્રણ હજાર કેરેટ કાચા હીરા હતા. વોલ્ટના કર્મચારીઓની પ્રમાણિકતાને લીધે મને મારા હીરા પરત મળ્યા છે. પ્રામાણિક કર્મચારીને કારણે લાખો રૂપિયા હીરા મને પરત મળ્યા છે. બાઇટ રાહુલ મોરડિયા, વીઓ થ્રી. હાલ તો સેફ વોલ્ટના કર્મચારી અને સંચાલક દ્વારા માનવતાની સાથે પ્રમાણિકતા દેખાડી લાખોના હીરા પરત કરતા તેઓનું સન્માન કરી ખરેખર તેઓની કામગીરીની બિરદાવવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.